જય ખૂંખારમાં મેલડી. રવિવાર રેવાથી તમારા કામ સફળ થતા હોય તો આ વિડીયોમાં તમે જરૂર જોજો. જય ખૂંખારમાં મેલડી.
ગામ સાકરદા, તાજી તાલુકો, જિલ્લો વડોદરા. મારું નામ જગદીશભાઈ ચીમનભાઈ પરમાર. મારી માનતા એવી હતી કે મારા ભાઈને 3 દીકરીઓ હતી, 13 વર્ષ થયા લગ્ન કરે, દીકરો મારી હતો નહીં, એટલે મેં માનતા રાખી હતી. ગયા વર્ષે લગભગ 5મા મહિનામાં આવ્યો હતો મારી અહીંયા આગળ સાનિધ્ય ચાલુ થયું ત્યારે ત્રીજા જ રવિવારે મારી ફેર પડી ગયો હતો. પછી હું આવતો જ રહ્યો, એ કંઈ રવિવાર બાકી નહીં રાખ્યો. હું રિક્ષા ચલાવું છું, એટલે મને એવું થાય કે રવિવારે જવું છે, એટલે તૈયારીમાં હોમેથી પેસેન્જર મને ફોન કરે કે મારીના સાનિધ્યમાં અમારે આવવાનું છે એવું. મારી હું એકલો જ આવતો હતો સાકરદાથી પહેલાં. હા,
તમે તમારા ભાઈ માટે માનતા રાખી હતી, બરોબર?
હા, મારા ભાઈ માટે.
એટલે એમના આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
13 વર્ષ થયા.
13 વર્ષથી 3 દીકરીઓ હતી એમને, દીકરો નતો.
હા, 3 દીકરીઓ જ હતી.
તો દીકરા માટે તમે બીજે બધે બાધાઓ માનતાઓ રાખી હશે ને?
ના, દીકરો નતો. હા, માનતાઓ રાખી હતી ખાસી જગ્યાએ, 4-5 જગ્યાએ રાખી હતી.
કેટલી જગ્યાએ રાખી? બરોબર. તો ક્યાંયથી?
હા, ક્યાંયથી ફેર પડ્યો નતો.
બરોબર. ને બારેજા ધામ તમે કેટલા સમય પહેલા આવ્યા હતા?
હા, 1 વર્ષ હજુ 5મા મહિનામાં થશે મારું.
બરોબર. 1 વર્ષ પહેલા તમે આયા ને માનતા રાખી, એ પછી કેટલા સમયમાં સારા દિવસો?
હા, માનતા રાખી ત્રીજા જ રવિવારે મારે માનતા
બરોબર. ત્રીજા રવિવારે સારા દિવસો હતા.
સારા દિવસો થઈ ગયા.
બરોબર. ને અત્યારે એ દીકરો આપ્યો માતાજીએ.
હા, દીકરો આપ્યો માતાજીએ.
બરોબર. 3 દીકરીઓ પર દીકરો આપ્યો.
હા
ત્રણ દીકરીઓ પર દીકરો.
હા, મારી
તો ભુવા નતા કર્યા કોઈ?
ભુવા કર્યા તા મારી.
કર્યા તા ભુવા ભુવા ખમા મજા લે દીકરી, આ દોડો ખાઈ જા,
હા મારી. હા માં.
દીકરો આવશે, આ થશે.
હા મારી. હા માં, દીકરી જ આવે છે.
પણ તો દીકરી આવી. પણ એ તો ભુવાનો દોષ ના હોય, એમાં શું હોય?
હા માં, મારી મારા ઘરના માતાજીની મેં માનતા રાખી હતી પણ.
ભલે એમાં ઘરના માતાજીના, ઘરના ભુવાજીના, કોઈ ભુવાજીનો કોઈ દોષ ના હોય.
હા હા મારી.
આ તો બધું ભગવાનના હાથમાં છે, એવું ખબર છે?
હા
આ દીકરા મારા હાથે મારી કૃપાથી મળવાનો હોય ને, એ ભગવાન પહેલેથી નિર્ધારિત કરી જ રાખ્યું હોય કે ગમે તે કરો પણ તમને બારે જ આ ધામ જવાથી જ એની કૃપા પ્રાપ્ત થશે, એવું ભગવાને પહેલેથી નિર્ધારિત કર્યું.
હા માં. હા માં.
સમય નિર્ધારિત, સમય બન્યો અને મારી કૃપા ફરી. જો
હા મારી. અને મારા જીવનમાં ખાસો ફેર પડી ગયો મારી સાનિધ્યમાં આવ્યા પછી. ઘરનો કલેશ કંકાસ બધું દૂર થઈ ગયું મારી. ધંધો રોજગાર ચાલુ છે, ખેતીવાડી મારી હવે સારું છે. પહેલાં મારી કેવું થાય, ધંધો કરું ને એટલે તૈયારીમાં ખર્ચો જ આવી જાય, ઘેર પૈસા મૂકે ના હોય પેલો ખર્ચો જ આવી જાય, એટલે કમાયેલા બધા પાછા મારી રિપેરિંગમાં ને એવામાં જ કાઢવા થાય. હવે તો એવું નહીં થતું માતાજી. અને માતાજી નામકરણ કરવાનું છે દીકરાનું. મારી રામ.
એનું નામ અનિકેત રાખો. અનિકેત.
અનિકેત.
હા હા, રામ.
રામ માળી રામ. રામ માળી રામ.
મારું ગામ મોટપ, મારું નામ તેજલ રાવળ. અને મેં રવિવારે બેઠી હતી ને મેં એવું કીધું કે માતાજી જો આવતા રવિવાર સુધી મારા ઘરવાળાના નોકરી આવી જશે તો હું આવતા રવિવારે ચાલીને આવીશ. તો મારા ઘરવાળા આર્મીમાં રિટાયર્ડ થયેલા છે, 5 વર્ષથી પરીક્ષા આપતા હતા પણ એમને ઠેકાણું નહોતું પડતું. અને મેં પેલા રવિવારે ખાલી કીધું જ હતું અને 2 દિવસ થયા ને એમને પાસ થઈ ગયા કંડક્ટરમાં. અને હવે તો મેં બધા આજે હું ચાલતી આવી, હું 3 દિવસથી નીકળી હતી ઘરે.
બસના કંડક્ટર.
હા, બસ આ 2-4 દિવસમાં જ કોમ થઈ ગયું મારું. હા, અને મેં એવું કીધું હતું કે એમનો ઓર્ડર આવશે ને જેવું ખબર પડશે કે પાસ થયા તરત હું ચાલતી આવીશ અને શ્રીફળ ચુંદરી ને અગરબત્તી અને ધજા લઈને આવીશ ચાલતી. અને જેવા એ નોકરીમાં 1 મહિનો ભરશે એમ પહેલો પગાર આવશે તો 11,000 રોકડા અને પેડા કિલો અહીંયા મૂકીશ માતાજીના. તો એમને 4 તારીખે હાજર થવાનું. હા, 4 તારીખે. અને એ પરી જેવા તે હાજર થશે ને પગાર આવશે એવો પહેલો હું અહીંયા મૂકીશ. હા
ત્યારે 5 વર્ષ પહેલા એ રિટાયર થયા આર્મીમાંથી, એ પછી 5 વર્ષ એ ઘરે જ હતા.
હા, ઘરે હતા.
એમને બધી રીતે પ્રયાસ કર્યા પણ તોય ક્યાંય.
હા, પરીક્ષા આપતા હતા કેટલી તલાટીની, મતલબ હરેક ચીજમાં આપી, પણ એમને કંઈ ફરક પડ્યો નતો. પછી હું રવિવારે બેઠી હતી ને અચાનક જ મેં એવું કીધું, મારા જીજાજી અહીંયા આવતા હતા, તો મેં એવું કીધું, મેં જો આવતા રવિવાર મારી નોકરી આવી જશે ને અમને, તો હું ચાલતી આવતા રવિવારે ચાલતી જઈશ, એટલે હું ચાલીને આવીશું.
બરોબર. એટલે ક્યાંથી ચાલીને આવ્યા તમે?
હા, મહેસાણાથી.
ક્યાંથી ચાલીને આવ્યા તમે? મહેસાણાથી.
હા,
બરોબર, મહેસાણાથી બારેજા ધામ કેટલા કિલોમીટર?
130 કિલોમીટર.
બરોબર. ને એમને જેવી જોઈતી હતી એવી નોકરી મળી?
હા, એમને જે પસંદ હતી ને એ જ નોકરી આવી.
ક્યાં છે અત્યારે?
અત્યારે આયા નથી કારણ કે બીજી જોબ કરે ને ત્યાંથી એમને રજા નહીં મળી, પણ હું જ્યારે ફરી એમનો પગાર આવશે ને ત્યારે એમને લઈને આવીશ.
બરોબર, ભલે.
હા
કંડક્ટરની નોકરી મળી સરકારી.
હા, કંડક્ટર. હા, 4 તારીખે હાજર થવાનું માડી.
ભલે રામ.
હા,
લે તથા અઠવાડિયામાં જ કોમ થઈ ગયું, 4 જ દાડા.
જેવું મેં, હા, 4 દિવસમાં.
છેલ્લા 5 વર્ષથી
5 વર્ષથી માં અડી કેટલા જ વખત નપાસ જ થયા હતા. અને આ વખતે એમ અહીંયા હું એકવાર આવી હતી દર્શન કરવા, 3 4 5 રવિવાર અહીંયા હું આવી, તો મેં એમને કીધું તું કે મને જવા દો, મને વિશ્વાસ છે અને તમે પાસ થશો, અને થઈ ગયા.
ચો બેઠી હતી તું?
નોકરી માટે તો મેં મારા ઘરે જ્યારે બેઠી હતી ને રવિવારે તારે.
તારે પ્રાર્થના કરી.
હા હા,
ભલે ત્યાર બેઠા પ્રાર્થના હોભરી.
બોબડી.
ભલે ખૂબ રામ.
હા, મારી મારા છે ને મારા ઘરમાં ગમે એટલા પૈસા આવે તો આજે આવે તો કાલે રહેતા નહીં.
એના સમાધાન પ્રવચનમાં ઘસે
હા
નીતિ નિયમ બતાયા છે, ઘણા દેવનું સમાધાન બતાવ્યું છે કે પૈસા ના રહેતા હોય એનું કારણ કેવા કેવા હોય.
હા હા
આ લગભગ આ 2-4 નવા પ્રવચન છે ને જે હમણાંના, એ જોઈ લે ને ખાલી આ ચાર પ્રવચન છેલ્લા રવિવારના, તો એમાં બધા આખા જીવનની સુખ દુઃખની ચાર વાતો આવી જાય.
હું કેનેડાથી આવેલી છું 2 મહિનાથી, અને મારે કોર્ટનો કેસ એક ચાલુ હતો. એમાં વકીલ મને જુઠ્ઠું બોલીને પૈસા માગતો હતો. તો મેં માનતા માની હતી, એ 3 લાખ માગતો હતો, તો મેં માનતા માની હતી કે જે હોય ના માગે ને મને એનો લેટર આલે તો હું 50,000 માડીને અર્પણ કરીશ. અને એણે કશું માગ્યું નહીં અને મને લેટર બી આલ દીધો માડી.
એ કેસ માટે પૈસા માંગતા હતા તમારી જોડે?
હા, એ વકીલ મારો કેસ ચાલુ, હજુ કોર્ટમાં કેસ ચાલુ જ છે, પણ એ કશું કરતો નહોતો તો મારે બદલવો હતો.
બરોબર.
તો એ મને કહે કે મારા ઉપરના પૈસા બાકી છે ને આલો તો જ હું એનઓસી લેટર આલીશ એમ.
ફાઇલ આપવું, હા, બરોબર.
તો મેં માનતા માની હતી કે એણે કામ નહીં કર્યું અને મારી પૈસા માગે છે, તો 3 લાખ હતા, તો હું એ ના માગે ને અને મને લેટર આલે તો હું 50,000 માડીને અર્પણ કરીશ.
તમારા મનથી એવી માનતા રાખી હતી?
મેં મારા મનથી 10 જ દિવસ થયા માનીને મને અહીં આ 5 રવિવાર પૂરા કર્યા મેં.
બરોબર. તે વકીલ, બરોબર, વકીલ માને એવું જ લાગતું નતું ને તમને?
નહોતું માન લાગતું મને, પણ એ એની જાતે આલી પણ દીધો એણે લેટર.
બરોબર. તમે માતાજીને પ્રાર્થના કરી અને પછી એ માની ગયા.
એટલે માતાજીને પ્રાર્થના કરીને મારું કામ થઈ ગયું.
એટલે આજે જે તમે માનતા,
પછી એણે સામેથી આલ દીધો કંઈ કચ કર્યા વગર. હવે માડી મારો કોર્ટનો કેસ ચાલુ છે, એ આવી રીતના સારી રીતે પતી જાય એટલા તો આશીર્વાદ મને આલજે.
વાંધો નહીં, પ્રાર્થના કરજો.
ભલે ભલે રામ. તમે જે અરજી લઈને આવ્યા હતા બારેજા ધામ, એ અરજી તમારી પૂરી થઈ ગઈ. કેટલા રવિવારમાં?
5 રવિવારમાં, 5 રવિવાર, 5 રવિવાર જ બોલી હતી હું, અને આજે છેલ્લો રવિવાર છે માડી.
5 રવિવાર. કેટલા રવિવાર બોલ્યા હતા? ભલે
અને એણે બધું આપી દીધું. હવે મારો હજુ કેસ ચાલુ છે બીજો વકીલ બદલીને, પણ એ મારો કેસ સારી રીતે પતી જાય એવા આશીર્વાદ તું આલજે માં.
ભલે, કોઈ વાંધો નહીં, તમારી પ્રાર્થના જારી રાખજો. ભલે રામ.
રામ. હું ઘોઘંબા તાલુકામાંથી આવું છું, પંચમહાલમાંથી. તો આ મારા ભાઈને 25 તારીખે પહેલા મહિનામાં એક્સિડન્ટ થયું હતું. તો કોઈ 4-5 હોસ્પિટલમાં મેં દાખલ કરવા લઈ ગયો, પણ કોઈ બાજુ દાખલ કરતા નતા. કોઈ ડૉક્ટર બધા ના જ પાડો, અહીંથી ત્યાં, અહીંથી અહીં, ત્યાંથી અહીં કરતા હતા. પછી મેં કોઈ નતો વિડીયો જોયો, કશું નહીં, પણ મેં બાધા રાખી કે મારા ભાઈને કંઈ થાય નહીં ને એક એક્સિડન્ટ ઓલું થયું હતું, એટલે પછી ડૉક્ટરો ના પાડતા હતા, એટલે મેં બાધા રાખી તો દાખલ કરી દીધું ને ઓપરેશન સક્સેસ થયું. આંતરડાના 3 કાણા થઈ ગયા હતા, એટલે પેટ ફૂલી ગયું હતું અને બધું અંદર લીકેજ થઈ ગયું હતું, એટલે ડૉક્ટરો બધા ના પાડતા હતા. તો એક જ દાડામાં મેં બાધા રાખી સુરત રહીને અને માનતા રાખી, એટલે ઓલું સક્સેસ થઈ ગયું ઓપરેશન. અને અહીં હાથે 21,000ની બાધા રાખી હતી મેં.
બહુ ગંભીર એક્સિડન્ટ,
બસ બીજું કંઈ.
બહુ ગંભીર એક્સિડન્ટ થયો હતો ને એમનો?
હા, એક્સિડન્ટ થયો હતો, 3 કાણા થઈ ગયા હતા, પેલું ઠોકાયું ને
શું આંતરડામાં શું થયું હતું? બરોબર. તો એ સમયે દવાખાને લઈ ગયા તો ડોક્ટર શું કહેતા હતા?
ના પાડે. ગોધરા લઈ ગયા, બરોડા લઈ ગયા, વાઘોડિયા લઈ ગયા, બધે કોઈ બાજુ રાખવા જ ના પાડતા હતા.
બરોબર. ગોધરા, બરોડા બધે તમે દવાખાને 2-3 દવાખાના ફર્યા, પણ બધે ડોક્ટર ના જ પાડતા હતા કે એમને બચવાની કોઈ શક્યતા.
હા હા, ના જ પાડતા હતા. શક્યતા નથી, સિરિયલ કેસ છેલ્લી કન્ડિશન પર
બરોબર, છેલ્લી કન્ડિશન પર હતા એમ. બરોબર. એવા સમયે તમે માતાજીને
પ્રાર્થના કરી.
બરોબર.
હા,
પ્રાર્થના કરીએ પછી શું થયું?
એક જ દાડામાં ગોધરા પારે પાછા વડોદરા પાછા બોલાવી ગયા.
અને એ પછી એમને જે દવા જે થતી હતી એ થઈ ગઈ ને અત્યારે એમને સારું થઈ ગયું.
સારું થઈ ગયું.
બસ.
ડોક્ટરે ના પાડી દીધી હતી.
હા, ના પાડી હતી. 3 હોસ્પિટલમાંથી રિટર્ન કાઢ્યા કે આ સિરિયલ કેસ છે, તમે અહીંથી ત્યાં જાઓ, અહીંથી ત્યાં જવું કે.
શું કહેતા હતા ડોક્ટર? કોઈ દાખલ કરવા તૈયાર નતું, આગળ લઈ જાઓ, આગળ લઈ જાઓ, આગળ લઈ જાઓ.
હા, કોઈ નથી. બસ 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 એવું, કોઈ જવાબદારી નહોતું લેતું.
હા, પછી કેસ ડાયરેક્ટ મારી સિવિલ હોસ્પિટલમાં આવ્યો.
હમ. એવું. એટલે પછી મને બીજું કોઈ ભાન જ ના પડે. પછી મેં એટલું કીધું કે હું તમારે ત્યાં એના હાથે જ દર્શન કરાવીશ અને 21,000 રૂપિયા ચડાવીશ, એવી રીતે બાધા રાખી હતી.
ભલે, કોઈ વાંધો નહીં,
હા, અમે મારા મનથી રાખી હતી અને એના હાથે હું ત્યાં કરાવીશ એવું કરીને લઈને આવ્યો અને આજે લઈને આવ્યો છું.
ભલે નવું જીવન દાન મળ્યું.
નવું જીવનદાન મળ્યું.
ભલે રામ.
હા.
જીવનની ઘાતો હોય ઘણા ના આવે, પણ એક વખત બચી જાવ તો સમજી લો કોઈ દેવી શક્તિ કૃપાથી કદાચ બચાવી લે ને, કોઈ બીવાન નહીં, ગભરાવાનું નહીં, એના શરણે પડી જવાય કે બા તે નવું જીવનદાન આલ્યું છે ને હવે આજથી આ જીવન તને સમર્પિત, તો કદાચ જીવનનો ઉદ્ધાર થાય.
હમ. હા. હમ. હા, બસ. હા. રામ માળી રામ.
જેના નામથી જીવનદાન મળ્યું હોય, હું નહીં કહેતી કે મહારાજ શરણે તમારી કુળદેવી શરણે હોપી દો કે માં જીવન હવે તને સમર્પિત, અને નવું જીવનદાન નવેસરથી તને સમર્પિત.
હા. હમ. હા. હા.
પછી જો જીવનમાં સેવા ચમત્કાર થાય. ભલે રામ.
રામ.
પાદરા જિલ્લો વડોદરાથી આવ્યા છે. મારી એ કેટલાય વર્ષથી એના છોકરા હતા ને તારનો દારૂ પીતો હતો, એનો લગ્ન થયું તારનો. પણ મારી બધા છોકરો એવું કહે કે ગોળો આવ્યો, ગોળો આવ્યો મારી. અને હું તો બારેજા લાવી માં, બારેજાય નહોતો આવતો મારી. પણ મેં તમને સમર્યો કે મારી ઈયો બારેજા આવે અને બારેજા ફરી આવ્યો અને મારી ઈયો દારૂ ભૂલી ગયો. આજે 6-7 મહિના થઈ ગયા અને મારી આજે મનત્યા પૂરી કરવા આવ્યા છે.
કેટલા સમયથી પીતા હતા એ દારૂ?
ખાસા વર્ષથી પીતા હતા, લગ્ન થયું ત્યાં પછી અમારા રૂપિયા આવેલા ને ખેતરના ખાસા બધા જમીનના, તે તનો દારૂ જ દેખાય અને દારૂ જ દેખાય, તે દારૂ જ પીવે મારી. અને રૂપિયા ના ઘર બધ્યું કશું નહીં, અને દારૂ દારૂ પી પી કરે અને બીજું કશું દેખાય ના માં. અને માને મારે, બોનોને દુશ્મન દેખે. મારા પપ્પા મરી ગયા છે ને આ મારો એકને એક ભાઈ છે અને મારી બોજાઈ અત્યારે છોકરા પૈના એવા થઈ ગયા, પણ એને જો કશું છે નહીં.
તમે માતાજીની પ્રાર્થના.
બહુ હેરાન કરે, માને ગારો દે. હા, વિડીયો જ ના હું બારે જ આવતી હતી. હા, તે મેં માતાજીને મનત્યા રાખી હતી, ચુંદડી, નારિયેલ, પેડા અને ફેફસપ અને અગરબત્તીની. અને ખાસ એક જ રવિવાર ગયો. હા, બીજા રવિવાર તો ઈયો ભૂલી જ ગયો. મેં મારીને કહ્યું કે મારી એને દારૂ ના પીવા દઈશ ને ભૂલાડ દેજો મારી, તે એ નહોતો પીતો.
બીજા જ રવિવારથી ભલે તમારી આ પ્રાર્થના સફળ થઈ.
હા, બીજા જ રવિવાર મારી. હા, મારી મારી સુખી રાખજો.
ભલે રામ. માનતામ શું રાખ્યું તું?
ચુંદડી, નારિયેલ, અગરબત્તી અને ફેફસપ.
થમ્સઅપ, થમ્સઅપ, ભલે રામ લાવો.
હા હા, મારી.
પણ આ તો જીરા છે. જો આ ચાલે ખરું? હું શું કહું, તમે જે બોલ્યા હોય હાલો. હવે થમ્સઅપ બોલ્યા છે, બોલો જીરા લઈને આયા, ચમનું મને ઉતરશે? <laughs> પણ તમે બોલ્યા તા શું? થમ્સઅપ કે પેપ્સી એમ. હવે આ તો તું જીરા લઈને આવી. આ પૂરી ના થાય. જો હું કહું તમને એક વાત કહું, આ તો ખાલી નિમિત્તનું લઉં છું. આ તો મારા સેવકો પ્રસાદ રૂપે પી જતા હશે ને. પણ કહેવાની વસ્તુ તમે જે બોલો છો ને, 5 ફૂલ બોલ્યા હોય તો 5, પછી અમે ઓછા ના હોવા જોઈએ. વધારે હોય એ ચાલે, હરખથી કરો એ ચાલે, પણ ઓછા ના હોવા જોઈએ. તમે બોલ્યા કે થમ્સઅપ, હવે લાયા જીરા, તો તમારી થમ્સઅપ રહી ઊભી ને ઊભી. આ તો લઈ લીધું હરખથી, પણ થમ્સઅપ તો લાવવી પડશે. ભલે આવતા રવિવારે લેતા આવજો, પણ થમ્સઅપ લેતા આવજો.
મારા ગામથી પાવાગઢની આગળ ઘોઘંબા તાલુકાનું ધનેશ્વર ગામ છે, તેથી ચાલતા આવ્યા છે વગર ચંપલે. પણ કોઈ માનતા નથી, માગવા આવ્યા હતા, મારી માનતા નથી પૂરી થઈ, માગવા આવ્યા હતા, પણ એ માનતા પૂરી નથી તો બી આવ્યા, પણ તો બી અમારાથી બાલજ સુધી ચાલતું હોય. પછી આ ભાઈને પગમાં ફોલ્લો થઈ ગયો, બંને પગમાં, પછી ચલાવ્યું ના નથી, એટલે એને પ્રોબ્લેમ વધારે થતો હતો. મેં તો બહુ કોશિશ કરી ચાલતા આવવાની, પણ સવારથી પછી અમે સાધનમાં આવી ગયા અને એનાથી ચલાવતું નતું. એમાં તમને બહુ માને છે, એટલે મને એવું કે એને જબરજસ્તી લઈ જઈશ તો એને તકલીફ થશે તો માને બી થશે, એટલે મેં પછી આ બેસીને આવતા રહ્યા. પછી માં એવું થયું કે માંગવા કંઈક આવ્યા હતા બીજું, અને તારી કૃપાથી મારી કંઈક માગું છું તારે કંઈક બીજું માં, કેમ કે મારી મને ખબર છે કે અહીંયા સુધી હું આવ્યો છું ને મારી એ મારા એટલો સારા કર્મ નહીં કે અહીંયા સુધી આવી શકું, પણ અહીંયા આવ્યો છું ને મારી તો મારું આ ભવનો ફેરો મારી એમ પૂર્ણ થઈ ગયો, મારી નકામો નહીં ગયો, મારું જીવન સફળ થઈ ગયું ને એવું માનું છું માં. કેમ કે મારી તારા વખાણ મારી જેટલા કરે ને એટલા ઓછા છે માં. કેમ કે દુનિયામાં મારી તારા વખાણ કોઈ કરી ના શકે માં, કેમ કે તારા પરચા મારી જુદા છે. આજથી ઘણા વર્ષ, 2-3 વર્ષ પહેલાં તારા વિડીયો મેં જોયા હતા. તારા વિડીયો જોઈને મને લાગ્યું કે ના, માં અહીંયા માં સતવાડી છે અને માના દરબારમાં એ છે. પછી ત્યાંથી વિડીયો જોઈને મેં તમારો પેલા પાર્ટી પ્લોટમાં થતો ને ત્યારે ગાડી ત્યારે આવ્યા હતા, ત્યારે એવું વિચાર્યું કે આટલા બધા પબ્લિકમાં મા તો હવે આપણા પર ક્યાંથી ધ્યાન આપે કે માના આટલા બધા ભક્તો છે. તો બી ચાલુ વાતે વાતે મને માતાજીનો પવન આવ્યો મેલડીમાંનો, તો તમે હાથ લાંબો કરીને એવું કીધું કે આ એ ઉગતા પોરની મેલડી એમ, તો મારી મને અંદરથી બહુ ઝરક થયો. અને અત્યારે જ્યારે બી આવો ને તમારી એન્ટ્રી થાય ને મારી, તો ખબર નહીં પણ અંદરથી રુધિયું છલકાય છે ને આંસુ જ્યાં સુધી તમે આવો ને ત્યાં સુધી આરતી પતે ત્યાં આંસુ આય આય જ કરે. મારી લખીને લાવ્યો છું, કેમ કે ઘણું બધું યાદ ના રહે, કેમ કે ત્યાં આગળ મારી તારે જે બોલવું હોય ને તું બોલાડું એ જ બોલી શકાય, અને તું અહીંયા લાવું તો જ લવાયમાં, એ મને ખબર છે. કેમ કે તારા હુકમ વગર મારી કંઈ શક્ય નથી માં. અમે મારી બારોટના, અમને નથી ખબર, અમે પરમાર લખાઈએ છીએ એટલે કુળદેવી હરસિદ્ધિ ખબર હતી, પણ અમારા બારોટના ચોપડેથી ખબર પડી. આમ ગઈડિયાને ખબર કે આશાપુરા, પણ કોઈએ કીધું ના. પછી બારોટના ચોપડાથી ખબર પડી, બારોટજીના ચોપડાથી કે આશાપુરા કુળદેવી છે, અમે ચૌહાણ છીએ, ક્યાંથી આવ્યા, શું કરીને બધી ખબર પડી માં. પછી એ બધું પત્યું. પછી મારી મતલબ કે બારોટનું થયું. પછી માં બીજું કે તે કીધું હતું કે અહીંયા માગવા કંઈક હતા ને બીજું, પણ આજે મને ખરેખર એવું છે કે દુનિયામાં મારું કોઈ નહીં અને તે મળતા મળતા મને 3 વાર બચાવ્યો છે. તો મારે જો 3 વાર તે મને મળતા બચાવ્યો છે તો મારું જીવન નકામુંમાં તું નહીં જવા દે, કેમ કે આત્મહત્યા કરતો માં તે મને બચાવ્યો છે. કેમ કે મારું જીવન બચાવ્યું છે ને તો આ મારું જીવન તું નકામું નહીં જવા દે. આજે મારી તારા શરણમાં મારી હું મારી કુળદેવી, મારી કુળદેવી, મારી મેલડી, મારી કુળની માતાઓ માગું છું મારી. પહેલાં તો મારી કુળદેવીના રામ રામ, મારી કુળની માતાઓના રામ, મારા રામ રામ, મારી દિલથી રામ મારી.
ખૂબ ખૂબ રામ, ખૂબ રામ.
બસ મારી જેમ તમારો દીકરો મારી જેમ તમારી સેવા કરે છે ને તમારા દીકરાના નિમિત્ત બની લાખો લોકોનું ભલું થાય છે, એમ મારી હું બી એવું ઈચ્છું છું કે કદાચ મને મારા જીવનમાં લખ્યું હોય તો કે મારા જીવનથી હું મને નિમિત્ત બનાવીને મારી માતાઓ લાખો લોકોનું દુઃખ દૂર કરી શકે. અને મારી મેં તો એ બી કીધું કે કદાચ મારા કર્મમાં ના હોય ને તો જ્યારે તમારી એન્ટ્રી થતી ને ત્યારે મેં ખૂંખાર મેલડીમાંને અરજી કરી કે માં કદાચ મારું જીવન નકામું ના જવા દેતી, કદાચ મારા કર્મમાં એવું ના હોય ને તો મારું જે જીવન છે ને મારી એ જીવન તું મારું લઈ લે અને તમારા દીકરાને મારી આપી દે કે તમારો દીકરો મારી વધારે જીવે તો વધારે લોકોનું વધારે ભલું કરી શકે માં. એવું પણ મેં કીધું છે માં. કેમ કે મારી ખબર નહીં પણ મારી તારી માયા તારી વાતો મારી જુદી છે માં, તું બહુ અલગ છું મારી, બહુ અલગ છું મારી, તારી વાત ના થાય મારી.
બહુ અલગ છે.
લોકો ઘણા એવું કહે કે બારેજામાં આવું છે તેવું છે. પછી એક ભાઈ તો એવું બી કહે કે બારેજામાં પૈસાનું ચાલે છે એવું. તો મેં એને એવું કીધું કે તું મારી સામે મને પ્રૂફ બતાવું ને તો બી હું ના માનું કે બારેજામાં આવું છે એમ. પછી કે કામ ના થાય, એના માતાજીના અંદરના માણસો હોય. તો મેં એવું કીધું કે ભલે જે હોય મને ખબર નહીં, પણ મને મારી માં સાચી છે, મને ખબર છે, મારી કુળદેવી ત્યાં લઈ જાય છે ને તો હું જાઉં છું અને મેલડીને હુકમ છે ને તો જ જાઉં છું એમ. મારી ભલે મારું કામ થાય ના, મારી અરજી પૂરી ના થાય કે ના થાય, પણ મને મારી એક વાતનો અંદરથી ગર્વ છે કે આજે મારી તે લોકોને કુળદેવી પ્રત્યેનું મહત્વ સમજાવ્યું છે. રામ નામ પાછળ આખી દુનિયા દીવાની કરી છે મારી. આ રામ નામ પાછળ તે મારી જે દુનિયા ગાડી કરી છે ને તો ધન્ય છે મારી. તારા આજે તારા શરણમાં આવે મારી હું ધન્યતા અનુભવું છું મારી. રામ રામ મારી. મારી બહુ તારી વાતો જુદી છે ને મારી. મારી અમે તારો હુકમ થશે ને તો મારી અમે ચાલતા 52 ગજની ધજા લઈને બી આવશું, પણ મારી આજે આવ્યા છીએ ને તો કોઈ કર્મ હશે, અમારા ગુના હશે, એના કારણે અમારાથી નહીં આવ્યું મારી માનું છું મારી હું. પણ મારી તારી બસ મારી કુળદેવી મને જોઈએ છે મારી, એવું કશું જ નહીં જોઈતું મારી. મને ગાડી બંગલો કંઈ જ નહીં જોઈતું મારી. અને કદાચ મને મારી મોત બી આવે ને તો મારી મંજૂર છે હવે, કે મારું જીવન સફળ થઈ ગયું મારી હવે.
દેવી શક્તિની દિવ્યતાનો અનુભવ કરવો હોય ને દરેકને લાગુ પડે. ટૂંકા શબ્દોમાં સાર વાત કહી દઉં.
આમાં
દેવી શક્તિની દિવ્યતાનો અનુભવ કરવો હોય ને તો પરોપકારની ભાવના રાખો.
માં
આપે રૂપે તમારી માતા અંદરથી દિવ્યતાનો આનંદનો અનુભવ કરાવશે અને તમને નિમિત્ત બનાવીને આખા જગતની સેવા કરાવડાવશે.
માં તું ભેડી ભેડી તું એક સેકન્ડ બી મારાથી તલ બહાર બી દૂર નહીં મળી એવા ઘણા અનુભવ છે મારી. કેમ કે મેં જ્યારે મરવાનો ટ્રાય કર્યો ને ત્યારે તારો વિડીયો એ દિવસ જ આવ્યો કે હું ભલે તમે તમારી સહન સહન કરવાની શક્તિ આપું પણ ડૂબવા તો ના તમારી. મેં કેનાલમાં કૂદીને મરવાનો ટ્રાય કર્યો, મને ખબર પડી કે મારી માં મને જ કહે છે એમ મારી કે મારી ડૂબવા તો ના જ દઉં અને મરવા તો ના જ દઉં મારી. એમ તારી વાતો મારી બહુ જુદી છે મારી. તું મારી આ કાળા કરજુગમાં
એક વખત મારા શરણે જે કદાચ શરણાગત થઈ જાય ને, એને ડૂબવા તો ના દઉં, મરવા તો ના જ દઉં.
બસ મારી તારી ચુંદડીનો મારી રંગ લાગે છે, કઈ નહીં, તારી ચુંદડીની માયા લાગી છે મારી.
પણ દરેકને મેં શું કીધું, જેટલું બને એનાથી તમે પરોપકારનું કરો, પરોપકારની ભાવના રાખો. કોકનું સારું કરવાનું કદાચ તમારી જોડે કોઈ વસ્તુ ના હોય, પૈસા ના હોય, તો સમય ના હોય તો કઈ નહીં, કોકનું સારું થાય એવી ભાવના રાખો, પરોપકારની ભાવના કર દો ખાલી. આપે રૂપે જો કદાચ મારા દીકરા કે વિશેષ નથી, મારો દીકરો કોઈ તપસ્વી નથી, મારો દીકરો કોઈ સાધુ સંત નથી, મારો દીકરો કોઈ મોટો મહાન ભક્ત નથી, પણ એણે હંમેશા એક જ હૃદયથી એ બીજાને જોઈ દુખી થાય અને બસ એની જોડે કદાચ સામર્થ્ય હોય ને તો સામે વાળાનું દુઃખ એ જેટલી થાય એટલી કોશિશ કરે એને મટાડવા માટે.
આમાં
એ ભલે મને માનતો નતો ને, છતાંય આ ભાવના પટેલ પહેલેથી હતી, ભલે એ નતો માનતો મને, કોઈ માતાજી ભગવાનને નતો માનતો, પણ છતાંય તે કદાચ એની વસ્તુ હોય ને કોક માગે ને કદાચ તો આપી દે રાજી ખુશીથી, એ રાજી થાય, કોક રાજી થાય, એનું દિલ રાજી થાય. આ પરોપકારની ભાવના જોઈ અને દેવી શક્તિ બધી તમને મદદ કરે કે દીકરા તારું હૃદય ચોખ્ખું છે, જા કદાચ તારે સેવા કરવાની ભાવના છે ને, કોકનું ભલું થાય એવું ઈચ્છા છે ને, પણ લે કદાચ તારી પાછળ હું તારી માતા જાગૃત થઉં છું, તું ખાલી બેઠા બેઠા જો આખા જગતનું ભલું ના કરો તો મારું નામ માતા નહીં.
માં રામ રામ માડી.
આ બધું મારા દીકરાને પ્રસન્ન કરવા, રાજી કરવા માટે રચાવતી હોય. એટલે તમારી ભાવનાઓ છે આવી, અને આંસુ નીકળે ને જેને માતાનું નામ દેતા, સ્મરણ કરતા, એના હાથ જોડીને નમન કરતા, કોઈ પણ ભક્તને કદાચ હરખથી આંસુ, કોઈ કારણ વગરના હરખના આંસુ નીકળે તો સમજી લો કે ભોળિયો છે, એનું હૃદય ચોખ્ખું છે.
માં માનું છું મારી બહુ ખોટા કર્મ કરે છે, મારી રહેણી કે નહીં મારી નથી, પણ બસ માં હવે કંઈ નહીં, મારી માના સરને મારી માના ખોડે મારી મને ચાલતા ના આવડે તો આંગળી પકડીને ચલાય અને મારી આંગળી પકડીને ના ચાલે તો તારા ખોડે લઈને મને પણ મારી તું તારા સરને લઈ લે માં, કેમ કે તારા સિવાય મારી આ
ભલે ખોટા કર્મો હોય, ખોટા કર્મો હોય, પણ હૃદય અંદરનું ચોખ્ખું હોય ને, દેવી શક્તિ કોઈ પાપથી પુણ્યથી નથી મળતી.
એ અહીંનો કનેક્શન હોય, અહીંના કનેક્શનથી સંબંધ બંધાતો હોય. નહીં તો પાપ ગમે તેટલા કરો, પુણ્ય ગમે તેટલા કરો, એનાથી કોઈ મતલબ નથી. આખા સમાજમાં જોઈ લો, સંસારમાં મોટા મોટા જબરા જબરા દાનવીરો પુણ્યશાળી પડ્યા છે, બધાને દેવી શક્તિ ભગવાન મળી ગયા? ના મળે. એ તો કદાચ હૃદય જેનું ચોખ્ખું છે ને, અને જેને હૃદયથી કદાચ દેવી શક્તિનો સંબંધ સ્વીકાર્યો હોય ને કે હે માં, જગતમાં મારું કોઈ નહીં, એક મારી માં છે, જે કદાચ આ કરી પોકાર કરી અને એક વખત એના શરણે આવી જાય ને એટલે જગતમાં કદાચ એની માં છે ને, એના માટે આખું દુનિયા શરણમાં લાવી દે, આખું જગત નમાવી દે.
માં
એ વિચાર કરે ને કે આ લાવવું છે તો એ લાવી દે. આજ મારો દીકરો ખાલી વિચાર કરે ને કે મારા ફોરેન આ દેશમાં ફરવું છે, હું માતા એવું કઉ છું 15 દાડા ના થવા તો દુનિયા છેડામાંથી વિઝા લાવીને ફોરેનમાં મોકલું.
માં માં
પણ એને અનુભવ છે કે ફોરેન જતો રહે કે આખી દુનિયા ફરી આવીશ, પણ મારી માતાના જે ભક્તિમાં જે સુખ અને આનંદ છે ને એ દુનિયાના છેડામાં નહીં મળે.
માં માં
એટલે તમે આવી રીતે ભક્તિ કરો, ખૂબ રાખો અને હંમેશા દૈન્ય ભાવ રહેવો, દૈન્યતા રાખવી.
માતા
ગમે તેટલી ભક્તિ કરતા હોય ને, પણ કોઈ પૂછે ને તું જબરજસ્ત ભક્તિ કરસ, તરત કહે કે મારા જેવો નીચ જગતમાં નહીં. આ જે રાખે ને એનું કામ છે. મારા જેવો પાપી જગતમાં નહીં. આ નમ્રતા રાખે ને એનું કામ છે. નહીં તો કોક ફૂલે, અરે જબરજસ્ત તમારી ભક્તિ ફૂલી જાય, એનું કામ નહીં. કોક એવું કે ને ધન્ય છે તારી ભક્તિને, તો તમારે અંદરથી શરમ આવી જોઈએ. ખોટા વખાણ ના કરશો બાપ, મારા પાપ તો એવા છે, મારા કર્મો એવા છે, એવો નીચ સુખ, મારા જેવો અધમ પાપી આ જગતમાં નહીં.
સાચું છે માં, સાચું.
એવા દેવી શક્તિ મળે. બે વાતો કરે ને ફૂલી જાય એવા કોમ નહીં. એટલે કોક કદાચ દરેકને કહીશ કે તું હમણાં બોલે કે મારા એવા કર્મો નહીં કે માતાજી હું તારી આગળ ઉભો રહી શકું, આ ભાવ રાખવો જોઈએ.
હું બોલી શકું માં.
જાહેરમાં કબૂલાય માં અમારા એવા કર્મો નહીં, તારી ભક્તિ કરી શકીએ, તારે કદાચ દેવના શરણ મળે.
બસ મારી ભક્તિ કરવાની શક્તિ આપી, તારા માથે પડેલો છું મારી કુળદેવીના શરણ લગી લઈ 5 ડગલા આગળ મારી જે કરવાનું જીવનમાં એ તારે જ કરવાનું છે માં.
તમારા જેવા દીકરાઓની અંદર ભક્તિનો બીજ રોપવા માટે તો તમારા જ ઉંમરનો દીકરો મારા દીકરાને કદાચ પકડ્યો મેં.
માં
જો કદાચ કોઈ ઉંમર લાયક હોત ને આની જગ્યાએ કોઈ 60 વર્ષનો કદાચ ઉંમરને કદાચ આ રીતે કદાચ આટલી માતા બોલતી હોત ને તો કદાચ એટલી છાપ ના પડત જેટલી છાપ આજ મારા દીકરાની ઉંમર 30 વર્ષ, એ જે એની ઉંમરમાં જે કદાચ ધૂણું છું અને બોલું છું તો જેટલી છાપ પડે છે આવા જવાનીના જે દીકરાઓ છે એમની પર પડે છે ને.
માં મારી લાખો દીકરા સુધરી ગયા એમાં તે કુળદેવીનું મહત્વ સમજાય મોટી વાત છે. બસ મારી મારું જીવન કંઈક રામ નામ માટે જવું જોઈએ, મને નકામું ના જવું જોઈએ, બસ બીજું કંઈ નહીં મારી.
આ બસ આ જ ઉદ્દેશ છે મારો. અને આખું જગત હું તો ભગવાનને પ્રાર્થના એવી કે આખું જગત રામમય થઈ જાય.
મારી ભલે કઈ કામ થાય કે ના થાય, મારી કઈ કામની લાલચ નહીં, પણ મારી 5 ડગલા ભેગી રહીને મારી રામ નામનું મારી મહત્વ સમજાવ્યું છે ને મારી રામ નામનો ડંકો વગાડ્યો છે ને દુનિયામાં, એ જ મારે ગર્વની વાત છે મારી.
કામ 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 તો કામ, કામની વસ્તુ નહીં. આ બધા કામ માટે આવે છે, આ કામ થઈ જાય, આ કામ થઈ જાય, પણ ખરેખરમાં અહીં શું છે એ હજુ કોઈને ખબર પડતી.
મારી લોકો એક બે બીજી ઘણી વાતો કરે કે અહીંયા આવું ચાલે તેવું ચાલે, પણ મારી જેને ઓળખી શકે ને જ માં ઓળખી શકે, તને બીજું કોઈને ઓળખવાની શક્તિ નહીં માં.
એ તો રહેવાનું, એ તો સંસાર છે. એ તો એમનું ગમે તેટલું સારું કરશો, ખરાબ કરશો, ગમે તેવું, એ ક્યારે આ સંસાર કોઈનો થયો છે? બોલશે કોઈ સારું? લાખો જણા સારું બોલવા વાળા હોય તો 5 જણા ખરાબ બોલવા વાળા હોય, એમાં કોઈ વિચલિત થવાની જરૂર.